જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે કમ્પ્લેટ ચણાની અંદર ચોથું પાણી પાઈ હઈ અને એને આજે લગભગ વાયવા ત્યાંથી દોઢક મહિના જેવો ટાઈમ થયો છે. 15 દિનના ગાળામાં આપણે 3 પિયત આપી દીધા હતા. ત્યાર પછી એક મહિનો દિવસની આપણે તાણ આપેલી હતી અને 39 નંબર મગફળી હતી, એટલે એમાં આગતરા આપણે ચણા વાવેલા છે. તો અત્યારે ચોથું પાણી ચાલુ છે અને કેવું ફ્લાવરિંગ છે ને ત્યારે પાણી આપવું ને એની આપણે આજે ચર્ચા કરશું. તો વિડીયોમાં છેટ સુધી બન્યા રહેજો. તો કંઈક ચણાની અંદર આપણે આ રીતનું ફ્લાવરિંગ ફૂલે ફૂલ લાગી ગયું છે અને આને એટલી તાણ આપેલી છે ને કે એની વાત જ પૂછો નહીં. જો આપણે ફૂલ, અમારે આ કાળી ચીકણી જમીન છે એટલે એક મહિનો ને માથે 2-3 દી નીકળી ગયા અને ત્યારે અમે પાણી આપી છે. ત્રીજું પાણી આપ્યા પછી ચણા કોરવાણ પલાળ્યું એ પાણી કાઢ્યું, ત્યાર પછી સાતમે દિવસે બીજું પાણી કાઢ્યું અને એ બીજું પાણી કાઢ્યા પછી 7 દી કે 8 દી જઈ અને અમે ત્રીજું પિયત આપી દીધું હતું. અને ત્રીજું પિયત આપ્યા પછી એક ફેરામાં વખીણું આપણે આપ્યું હતું અને વખીણું હાંકી અને પછી આપણે પિયત આપેલા નથી. આજે ચાલુ કર્યું છે, એમાં ફિટ એક મહિનો દી થઈ ગયો છે. અને અત્યારે જે આમાં કેવી અવસ્થા આવી ગઈ, કોક કોક ફૂલ નહીં પણ આમ સંપૂર્ણપણે ફૂલ દેખાય છે. અને જો ક્યાંક ક્યાંક તો છે ને પોપટાઈ બંધાવા માંડ્યા છે, આટલી તાણ આપી છે. જે આ રીતના પોપટા થવા માંડ્યા છે, આટલી તાણ આવી ગઈ છે.
આ પોપટાએ બંધાવાય.
અને હવે આને આપણે પિયત ચાલુ કર્યું છે. તો પિયત એટલું મોડું આપવાનું કારણ એ કે જો વહેલું પિયત આપણે આપી દઈએ તો ચણા છે ને એ લાલ થવા માંડે અને લાલ થઈ જાય એટલે અમુક છોડવા સુકાઈ જાય. જો આપણે આમાં કોક કોક છોડવા છે પણ એ રીતનો પ્રોબ્લેમ ના થાય એના માટે આપણે છે ને ફૂલ અવસ્થાએ ફૂલ આવી જાય ને ચણા ત્યારે પિયત આપવું, એટલે વાનસ્પતિક વૃદ્ધિ એટલી ના થાય અને ફ્લાવરિંગ ચાલુ જ રહે. જે આમાં આપણે જોઈએ ને તો અત્યારે ફૂલ ફાલ ને બધી અવસ્થા પૂરેપૂરી છે. એટલે આ રીતનું પાણી જો આપવામાં આવે તો હવે આની વાનસ્પતિક વૃદ્ધિ જેવી વધશે ને એવું ફ્લાવરિંગ એ વધશે અને આનો ફૂટ એ એકદમ છે. જે અહીંયા આપણે જોઈ જો કે આ એક બ્રાન્ચ નીકળી છે, તો આ બ્રાન્ચમાં પાછી અહીંથી બીજી બ્રાન્ચ ચાલુ થઈ છે, પાછી અહીંથી એક ચાલુ થઈ છે, પાછી અહીંથી એક ચાલુ થઈ છે અને અહીંથી પાછી એક ફૂટવાની તૈયારી છે. એટલે જો તાણ આવે તો જ આ રીતની બ્રાન્ચો ફૂટે, નકર આવી રીતની બ્રાન્ચો ફૂટે નહીં. જે આમાં એ જ રીતનું છે, જે આ મેઇન બ્રાન્ચ છે અને એમાંથી જે આડી છે ને એ બધી ફૂટે છે. જેટલા પાન છે ને ત્યાંથી ફૂટતી જાય છે. અને આ બધીમાં પાછી આમાં એ જો બધી સચોટ રીતે નિયંત્રણ કરીને તો આમાંય પાછી જે આ બ્રાન્ચ ફૂટી છે આપણે, જે આમાંય આ ફૂટી છે. એટલે આ રીતનો ફૂટાવ આવ્યો જાય. ચણાના પાકને પાણીની જરૂર અત્યારે જ હવે જ પડે. હવે આને છે ને બીજું પિયત, આ ચોથું પિયત છે ટોટલ. અને હવે પાંચમું પિયત આપણે જ્યારે આપશું ને ત્યારે વળી પાછો વીડિયો બનાવશું કે તે અવસ્થા કઈ છે. અને આમાં આપણે ઈયળની એક ફેરે દવા છાંટી છે, બીજું કંઈ આમાં કર્યું નથી. નથી વૃદ્ધિની છાંટી કે નથી ફાલ ફૂલની કે કંઈ છાંટી, એક ફેરે ઈયળની દવા છાંટી દીધી છે. અને હવે બધી પછી દવા જે આપણે આગળ આગળ જે છાંટવાની થાય એ વીડિયો દ્વારા આપણે જોતા જઈશું અને એનું સચોટ રિઝલ્ટ આપણે લેતા જઈશું. હવે ઈયળ તો બહુ આવે નહીં આમાં, 2થી 3 ફેરે દવા છાંટવી પડે. બાકી તો ફ્લાવરિંગમાં આની વૃદ્ધિ તો રોકવાની આવે નહીં બહુ, કારણ કે તમે આવી રીતના તાણ દઈ દો એટલે વૃદ્ધિ ચણાની થાય નહીં અને આવી રીતના ફ્લાવરિંગ ચાલુ રહે અને વાનસ્પતિક વૃદ્ધિ એની રીતે ટૂંકમાં ચાલુ રહે. અતિશય વૃદ્ધિ થાય નહીં. જો આપણે પાણી સમયસર આપ્યા હોય ને તો જો વધુ ટૂંકમાં પિયત દેવાઈ ગયા હોય તો આની વૃદ્ધિ વધુ થઈ જાય અને લાલે થઈ જાય. હવે આ ઓલા ચણા જો પાસતરા છે, એમાં આપણે 128 નંબર મગફળી હતી અને એ પાસતરા વાવ્યા છે. એને 3 પિયત અમે કમ્પ્લીટ આપી દીધા છે અને એમાં હાથી હાંકી નાખ્યું છે, પારીમાં હાંકી નાખ્યું તો બે ફેરે સાતી હાલી ગયું છે. એટલે એ હવે એને હજી કંઈ કરવાનું થતું જ નથી. એક મહિનો દી થાય ને એટલે એમાં ફૂલ આવવાની શરૂઆત થાય. ફૂલ આવ્યા પછી 10થી 12 દિવસ અમે જાળવ્યું એટલે ફ્લાવરિંગ પૂરેપૂરું પકડી લે. જે આમાં કેવી રીતના ફ્લાવરિંગ થયું એવી રીતના એ ફ્લાવરિંગ ફૂલ આવી જાય ત્યારે જ અમે એમાં પાછું પાણી કાઢ્યું. એટલે ત્યાં સુધી કંઈ એમાં કરવાનું થતું જ નથી. અમુક મિત્રો ચણામાં 2 પાણી આપીને તાણ આપતા હોય છે અને 2 પાણી આપીને તાણ અપાય, પણ અમે 3 પાણી આપી. એનું કારણ એ કે 2 પાણી આપી અને તમે તાણ આપો તો અમારી જમીનમાં 2 પાણી આપી અને અમે તાણ આપી એટલે ત્રીજું પાણી જ્યારે હાથી હાંકીને મહિનો દિવસ પછી જ્યારે આપી ત્યારે પાણી વધુ લઈ લઈએ અને એને હિસાબે અમારે લાલ થઈ જાય છે. એટલે 3 પાણી આપી દઈએ એટલે છોડ થોડોક મોટો થઈ જાય અને પછી એને તાણ આપીને તો કંઈ જાજો ફરક પડતો નથી. બે પાણીમાં છોડ નાનો રહે અને પાણી ત્રીજું પાણી બહુ મોડું આવે, એટલે એના લીધે પછી લાલ થતા હોય છે. તો અમે આમાં અમારા ખેતરની અંદર 3 પાણી આપી અને પછી મહિનોથી 35 દિવસની તાણ આપી અને પાછું ચણાને પાણી પિયત રેગ્યુલર અમે ચાલુ રાખતા હોઈએ છીએ. અને પછી આને છે ને જે રીતની રોગ જીવાત આવતી જે રીતની અમે દવા કરતા જઈએ છીએ. અમે આ રીતની ટૂંકમાં કરી હઈ. અને અમારે પરવાર આગલે સાલ તો આમાં જીરું હતું અને એને આગલે સાલ હતા 5 વીઘાના, ત્યારે વધુમાં વધુ અમારે 30 મણ 32 મણ સુધી આમાં વીઘે ઉતારો આવેલો છે. એટલે અમે 3 પાણી આપી અને તાણ દઈ હે. તમે કેટલા પાણી આપીને તાણ દો હો એ કોમેન્ટમાં લખજો. બાકી તો જમીન ફેરફારે થાય, જો આછી જમીન હોય તો વહેલું તમારે પાણી આપવું પડે. એટલે અમારે જાડી અને ચીકણી જમીન છે એટલે અમારે પાણી મોડું અમે દઈ હઈ. જો આવી રીતના ફૂલ ફ્લાવરિંગ ટૂંકમાં થઈ જાય ત્યાં હવે પાણી દઈએ. હજી હવે આને 5 દિવસ પછી આપણે પાછો વીડિયો બનાવશું, ત્યારે આની વૃદ્ધિ અને તમને આનું ગ્રીનરી અને બતાવશું. હજી અત્યારે આમાં કોઈ પણ જાતનું ખાતર કે કંઈ આપણે આમાં પાણી સાથે ભેરવીને નાખ્યું નથી. જ્યારે વાવ્યા ત્યાં 12 32 16 4 વીઘી એક થેલી આપેલું હતું, એ સિવાય આમાં બીજી કોઈ ઉપરથી માવજત કરેલી છે નહીં. અને ઈયળની એક ફેરે દવા છાંટી છે અને કંઈક આ રીતનું ફ્લાવરિંગ છે આપણે ચણામાં. ટૂંકમાં આવી રીતનું ફ્લાવરિંગ આવી જાય ને ત્યાં તમારે પાણી દેવાનું. એટલે આ ફ્લાવરિંગ તમારે એમને એમ ચાલુ રહે બ્રાન્ચું, અને જેવી વૃદ્ધિ થાય ને એવું ફ્લાવરિંગ ચાલુ રહે, નકર ફ્લાવરિંગ અટકી જાય અને વધી જાય એવું થાય. જે આપણે નીચેનું પારિયું પી ગયું છે અને હવે આ પારિયામાં ચાલુ કર્યું છે. અને કોક કોક જ્યાંમાં પોપટાઈ લાગવા માંડ્યા છે, ત્યાં સુધીની અમે તાણ દીધી છે.